ડીસા શહેરમાં આજે ડીસા નગરપાલિકાની ટીમ પર દબાણ હટાવવાની કામગીરી પર સ્થાનિકોએ વાલા દવાલાની નીતિ અપનાવવામાં આવતી હોવાના આરોપ લગાવ્યા છે. પાલિકાની ટીમ શહેરના ડોક્ટર હાઉસમાં દબાણ દૂર કરવા પહોંચી ત્યારે સ્થાનિકો આ આરોપ લગાવતા દબાણ હટાવવાની કામગીરી અટકી પડી હતી. છેલ્લા ઘણા સમયથી ડીસા શહેરમાં આવેલા ડોક્ટર હાઉસમાં આચરવામાં આવેલા દબાણોનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. ડોક્ટર હાઉસના દબાણો દૂર કરવા માટે મુખ્યમંત્રી કાર્યાલયથી પણ ડીસા નગરપાલિકાને ટકોર કરવામાં આવી હતી, જેને પગલે ડીસા નગરપાલિકાની ટીમ આજે ડીસા નગરપાલિકા ખાતે દબાણ હટાવવાની કામગીરી કરવા માટે પહોંચી હતી. ડીસા નગરપાલિકાએ ડોક્ટર હાઉસમાં દબાણ હટાવવાની રજૂઆત કરતા જ સ્થાનિકો રોષે ભરાયા હતા. પાલિકા દ્વારા દબાણ હટાવવાની જે શરૂઆત કરી હતી તેની સામે સ્થાનિકોએ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. ડીસા નગરપાલિકાની ટીમ દ્વારા આજે ભાજપના આગેવાનોના દબાણોના કારણે દબાણો હટાવવામાં વિલંબ કરવામાં આવ્યો હતો અને અન્ય દબાણોને હટાવવામાં આવતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા હતા. પાલિકા દ્વારા દબાણ હટાવવાની જે કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યાંથી દબાણ દૂર કર્યા બાદ વિશેષ દબાણોને છોડીને અન્ય દબાણો દૂર કરવામાં આવી રહ્યા હોવાના પગલે પાલિકા પર વાલા દવાલાની નીતિ અપનાવવામાં આવતી હોવાના આરોપ લગાવ્યા હતા. સાથે પાલિકાની ટીમ ભાજપના હોદ્દેદારો દ્વારા શહેરમાં મોટા મોટા કોમર્શિયલ દબાણો આચરવામાં આવ્યા હોવા છતાં તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતી હોવાના ગંભીર આરોપ લગાવ્યા હતા.
છેલ્લા 15 દિવસથી આમ જોવા જઈએ તો ડીસામાં એક જ પ્રકારના સમાચાર ચાલે છે કે ડીસાનું ડૉક્ટર હાઉસ દબાણમાં છે, ડીસાનું ડૉક્ટર હાઉસ દબાણમાં છે. હું નગરપાલિકાને, ડીસા નગરપાલિકાને અને ડીસાના ભારતીય જનતા પાર્ટીના તંત્રને એક સવાલ પૂછવા માગું છું કે આખા ડીસામાં શું માત્ર એક ડીસાનું ડૉક્ટર હાઉસ જ દબાણમાં છે? શું ત્યાં જ તકલીફ પડે છે? શું ત્યાં જ ફાયર એનઓસી નથી? આજે જ્યારે નગરપાલિકાએ આખા ડીસામાં ભારતીય જનતા પાર્ટીના એટલા બધા નેતાઓના કોમ્પ્લેક્સ બધા દબાણમાં છે, એને લઈને કોઈને અડતું નથી, પરંતુ અહીંયા ડૉક્ટર હાઉસમાં જ્યાં પેશન્ટોની અવર જવર છે ત્યાં આજે બુલડોઝરથી બધા પગથિયાં તોડવાનું કામ અને દબાણ હટાવવાનું કામ ચાલુ કર્યું છે. એમાં પણ એ લોકો બાયસ કરે છે. એમાં પણ જ્યાં એમને લાગે છે કે ભાઈ એક જગ્યા એવી છે કે જે આપણને કંઈ તકલીફ પડે એવું નથી, ત્યાં જઈને દબાણ હટાવે છે. જે એમ લાગે છે કે ના, અહીંયા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે લોકો સંકળાયેલા છે, એનું દબાતા નથી. પ્રકારની પાલિકાની ડૉક્ટર હાઉસને ટાર્ગેટ જે નીતિ છે એ ખોટી છે અને આમાં ભારતીય પાર્ટીને જે ડૉક્ટર હાઉસ સપોર્ટ કરતું આવ્યું છે તો એમને પણ જો નિયત અને દાનત હોય તો ડૉક્ટર હાઉસના સપોર્ટમાં આવવું જોઈએ. અને ડૉક્ટરો, હું તમને ખાતરીપૂર્વક કહું છું કે ડૉક્ટર હાઉસના કોઈ પણ ડૉક્ટર એવો નથી કે દબાણમાં કર્યું, અને જ્યાં પણ થોડું નાનું મોટું જ્યાં પણ દબાણ હોય એ પણ ડૉક્ટરો બધા, અમારી હમણાં એક મિટિંગ થઈ હતી, એ પણ દબાણો હટાવવા માટે ક્યાંક ને ક્યાંક પગથિયા હોય તો એ તૈયાર છે. પરંતુ જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ડીસામાં જેટલા પણ કોમ્પ્લેક્સ છે એ બધાનું દબાણ અને ત્યાં પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ, પછી ડૉક્ટર હાઉસમાં આવો, અમે સાથે રહીને તમારે બધા દબાણો હટાવશું એવી ખાતરી આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
શિક્ષિત વર્ગ હંમેશાથી ભાજપની તરફેણ કરતો આવ્યો છે અને ડૉક્ટર પણ શિક્ષિત વર્ગમાં આવતો હોવા છતાં શિક્ષિત વર્ગ નગરપાલિકા પર ભાજપને છાવરવાના આરોપ જાહેરમાં લગાવી રહ્યો છે. ત્યારે ડીસા નગરપાલિકાએ પણ ગંભીર બનવું જરૂરી છે અને ડીસા નગરપાલિકાના અધિકારીઓને આવા દબાણો હટાવવામાં કયા ગ્રહો નડી રહ્યા છે તે પણ જણાવવું જોઈએ.